બાકી નેક પેટર્નની વાત કરું તો નેક પેટર્ન પર ટોટલી તમને બટન્સ આ રીતે જોવા મળી જાય છે. બાકી કેસરિયા ટેક્સટાઇલમાં તમને ઓલ ટાઈમ સ્ટોક મેન્ટેન જોવા મળી જાય છે, નવા નવા કલેક્શન જોવા મળી જાય છે. જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, રામ રામ સીતારામ. તો હું ભારતી ફરીથી એકવાર તમારા બધાનું સ્વાગત કરું છું કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં, જ્યાં દર ફેરી અમે વિડીયોના માધ્યમથી તમારા સુધી નવા નવા કલેક્શન પહોંચાડીએ છીએ. પછી એ કુર્તીઝ હોય, ટુ પીસ કુર્તીઝ હોય, યા ફિર સાડીઝ હોય, લહેંગા હોય, ક્રોપ ટોપ હોય, ટોટલી વસ્તુના વિડીયોઝ અમે તમારા સુધી પહોંચાડીએ છીએ કે જેથી તમે યા તો તમે એક વ્યાપારી છો યા તો તમે ઓલરેડી બિઝનેસ કરો છો, તો તમને તમારા બિઝનેસમાં ઇઝી અને તમને જો કલેક્શન જોઈએ છે, ક્વોલિટી વાઇઝ જોઈએ છે અને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં જોઈએ છે, તો ડિરેક્ટલી તમે એક રિયલી મેન્યુફેક્ચરર સાથે જોડાઈ શકો. તેના તે જ કારણે અમે તમારી માટે દર ફેરી વિડીયોઝ લઈને આવીએ છીએ અલગ અલગ કલેક્શનમાં. તો આજની જે વિડીયો હોવાની છે, તમને સેટઅપ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે કે ટોટલી કુર્તીઝમાં કલેક્શન થવાના છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. અને જો તમે અમારા ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેનાથી જે નવી અપડેટ છે કલેક્શનને લઈને એ તમારા સુધી જરૂર પહોંચે. તો સ્ટાર્ટ કરીએ આજના ફર્સ્ટ કલેક્શનથી. તો જેમ તમે લોકો જોઈ શકો છો, ટોટલી તમને ગ્રીન કલરમાં ટોટલી કોટન બેઝ આ કુર્તી જોવા મળી જાય છે. કલર ઓપ્શન તમને મલ્ટિપલ મળી જાય છે, મલ્ટિપલ વેરાયટીઝ તમને અમારા ત્યાં કુર્તીઝમાં મળી જાય છે. સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો આ ટાઈપની કુર્તી અમારા ત્યાં તમને થ્રી થર્ટી ફાઇવથી સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જાય છે. કેટલોગ વાઇઝ તમને જોઈએ છે, સિંગલ પીસ જોઈએ છે, સિંગલ કુર્તીઝ બી તમને અમારા ત્યાં મળી જાય, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસની હું વાત કરું તો નાઇન્ટી નાઇન રૂપીસથી સિંગલ કુર્તી સ્ટાર્ટ થઈ જાય છે. એ બી તમે વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. તો એક સેમ્પલ હું તમને બતાવીશ તો તમને એક આઈડિયા આવી જાય કે સિંગલ કુર્તી જે હું વાત કરીશું કેવા ટાઈપની આવે છે. સેકન્ડ હું વાત કરું, તમે લોકો જોઈ શકો લાઇટ ગ્રીન કલરમાં તમે જો કુર્તીનો બિઝનેસ કરો છો યા ફિર તમે સ્ટાર્ટઅપ કરવાનું વિચારો છો તો ઉનાળાનો સિઝન છે, બેસ્ટ ઓપ્શન છે કે તમે આ સિઝનમાં કુર્તીઝનું બિઝનેસ કરીને ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને એક સારા લેવલે તમારા બિઝનેસમાં મુનાફો કરી શકો છો, એ બી કુર્તીઝમાં. બાકી નેક પેટર્નની વાત કરું તો નેક પેટર્ન પર ટોટલી તમને બટન્સ આ રીતે જોવા મળી જાય છે. વિથ બોટમ તમને મળી જાય. ટુ પીસ કોન્સેપ્ટ હું આજની વિડીયોમાં તમને બતાવું છું. તો કોઈ પણ કલેક્શન સારો લાગે છે તો તમારે જસ્ટ સ્ક્રીનશોટ લઈ લેવાની છે. નીચે વોટ્સએપ નંબર તમને સ્ક્રીન પર શો થાય છે, ઇઝીલી તમે ત્યાં અમને વોટ્સએપ કરી શકો છો. જે બી કલેક્શન તમારે મંગાવવું છે ઇવન તમે વિડીયો કોલ કરીને બી તમારું સિલેક્શન કરાવી શકો છો. વાત કરું મેં સીઓડીની, તો ઓલ ઇન્ડિયા અમે સીઓડીની સુવિધા પણ તમને આપીએ છીએ અને વર્લ્ડ વાઇડ શિપિંગ પણ ઇફ તમને જોઈએ છે તો બાય શિપિંગ તમને એ સુવિધા પણ કેસરિયા ટેક્સટાઇલ આપે છે. બાકી જો તમે એક રિયલ મેન્યુફેક્ચરર સાથે જોડાવા માંગો છો તો કેસરિયા ટેક્સટાઇલ તમારી માટે બેસ્ટ ઓપ્શન છે, જ્યાં તમને વસ્તુ સારી અને સસ્તી મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. જો આપણે બિઝનેસ કરીએ છીએ તો આપણે હંમેશા એ જ વિચારીએ છીએ કે બિઝનેસમાં આપણને ક્વોલિટી પણ મળે અને સસ્તા ભાવે પણ મળે, because બધા જ વિચારતા હોય છે કે જે કુર્તી એ લે એ એકદમ એમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળે અને એમાં એ લોકો એ લોકોની રીતે ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને એક સારા લેવલે મુનાફો કમાઈ શકે. નેક્સ્ટ આપણે જોઈએ તો ટોટલી રેયોન ફેબ્રિક પર તમને આ કુર્તી મળી જાય છે. કલર ઓપ્શન બહુ જ ફાઇન છે, પિંક કલરમાં તમને જોવા મળી જાય છે. નેક પેટર્ન પર તમને વોટર સિક્વન્સનું કામ ટોટલી જોવા મળી જાય છે. બોટમની વાત કરું તો વિથ બોટમ તમને કોન્ટ્રાસ્ટમાં આ રીતે બોટમ મળી જાય છે. બોટમમાં પણ નીચે તમને આ રીતે વોટર સિક્વન્સનું કામ જોવા મળી જાય છે. બાકી મેં તમને કીધું કે સ્ટાર્ટિંગ પ્રાઇસથી થ્રી થર્ટી ફાઈવ એટલે કે ત્રણસો પાંત્રીસની રેન્જમાં આ બધા કલેક્શન તમને જોવા મળી જાય છે. તો ઇફ તમારે પણ આવા કલેક્શન મંગવા મંગાવવા છે તો તમે સેટ ટુ સેટ મંગાવી શકો છો. પછી ડિપેન્ડ કરે છે થ્રી પીસનું છે, સિક્સનું છે, એટનું છે, તો એ રીતે તમે મંગાવી શકો છો. બાકી સ્ક્રીન સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને જે પણ કલેક્શન તમને ગમે છે એમાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે, મલ્ટિપલ કલેક્શન મળી જશે. બાકી આ તો જસ્ટ સેમ્પલ છે, because એક વિડીયોમાં આટલા બધા કલેક્શન બતાવવા પોસિબલ નથી થતું. બાકી કેસરિયા ટેક્સટાઇલમાં તમને ઓલ ટાઈમ સ્ટોક મેન્ટેન જોવા મળી જાય છે, નવા નવા કલેક્શન જોવા મળી જાય છે, લેટેસ્ટ કલેક્શન મળી જાય છે. ઇવન તમને કોટ સેટ જોઈએ છે, આલિયા કટ કુર્તી જોઈએ છે, યા ફિર તમને આજકાલ જે ટ્રેન્ડિંગમાં કલેક્શન ચાલે છે, તો ટોટલી વસ્તુ તમને કેસરિયા ટેક્સટાઇલમાં જોવા મળી જાય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો મોડાલ સિલ્ક પર તમને આ જોઈ શકો છો. ગાઉન પેટર્નમાં ટોટલી આ બ્યુટીફુલ કુર્તી મળી જાય છે. કલર ઓપ્શન તમને બહુ જ ફાઇન જોવા મળી જાય છે. ફ્લાવર પ્રિન્ટમાં ટોટલી તમને આ કલેક્શન જોવા મળી જશે. સાઇઝની મેં વાત કરું તો એમથી લઈને ફાઇવ એક્સેલ સુધી ટોટલી તમને કલેક્શન અહીંયા મળી જાય છે. બાકી તમે સિંગલ કુર્તી લો છો તો એના સાથે તમને લેગિન્સ જોઈએ છે, જેગિન્સ જોઈએ છે, તો એ પણ તમને કેસરિયા ટેક્સટાઇલમાં મળી જાય છે. તો નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. બાકી કલેક્શન તમને ગમે છે તો તમે વિડીયો કોલ પણ કરી શકો છો. સીઓડી દ્વારા તમે ઇન્ડિયાના કોઈ પણ ખૂણે બેસો છો તો આવા કલેક્શન ઘર બેઠા મંગાવી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।